ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે પૂનમની વાર્તા સાંભળીશું બુદ્ધ પૂર્ણિમાની કથા પણ સાંભળીશું અને ભગવાન શ્રી કૃષ્ણએ યશોદા માતાની વાર્તા કહી હતી એ પણ સાંભળીશું તો મિત્રો આ કથામાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મારી ચેનલમાં મિત્રો ભગવાનની શાસ્ત્રોની પુરાણોની ખૂબ જ સરસ મજાની કથાઓ છે તો મિત્રો મિત્રો જરૂર તમે મારી ચેનલમાં જઈને કથાઓ સાંભળજો અને બીજાને પણ શેર કરજો જેથી બીજાને પણ આવા ભગવાનની કથા વાર્તા સાંભળવાનો અવસર મળે અને આપણને પુણ્ય મળે તો મિત્રો આપણે ચાલો સાંભળીએ પૂર્ણિમાની કથા વૈશાખ માસની પૂર્ણિમાને ભગવાન બુદ્ધની પૂર્ણિમા પણ કહેવાય છે આ પૂર્ણિમાનો શું લાભ છે ક્યા શું લાભ થાય છે અને પૂનમનું વ્રત કેવી રીતે થાય છે એ આપણે જાણીશું વૈશાખ માસની પૂર્ણિમા બુદ્ધ પૂર્ણિમાને ધર્મરાજ પૂર્ણિમા પણ કહેવાય છે પૌરાણિક માન્યતા અનુસાર મહાત્મા બુદ્ધનો જન્મ આજ શુભ દિવસે થયો હતો ભગવાન શ્રી હરિ નારાયણનો નવમો અવતાર આ માનવામાં આવે છે આ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં જળાશયોમાં સ્નાન કરવાથી મનુષ્યના કેટલાય જન્મના પાપ નષ્ટ થાય છે બૌદ્ધ ધર્મના સ્થા સંસ્થાપક ભગવાન બુદ્ધનો જન્મ દિવસ વૈશાખ માસની પૂર્ણિમાએ થયું હતું માટે આ બૌદ્ધ ધર્મના લોકો માટે આ પૂર્ણિમા ખૂબ જ ધામધૂમથી મનાવે છે એમની માટે ખૂબ જ મહત્વની છે ગૌતમ બુદ્ધના બોધ ગયામાં બોધ વૃક્ષ છે જ્યાં બુદ્ધ બુદ્ધત્વની પ્રાપ્તિ થઈ હતી ત્યાં દર્શન કરવાનો પણ બહુ મહિમા છે આજના દિવસે રાજસી જીવનનો ત્યાગ કરીને સિદ્ધાર્થ સાત વર્ષ સુધી જીવન અને સત્યની શોધમાં પ્રાપ્ત પણ કરી કઠોર તપસ્યાથી અંતે સત્યની પ્રાપ્તિ થઈ ને એ મુક્ત થયા ભગવાન બુદ્ધ બુદ્ધ પૂર્ણિમાનો દિવસ બૌદ્ધ અનુયાયો માટે અત્યંત વિશેષ છે ભગવાન ગૌતમ બુદ્ધે બધાની વચ્ચે ગુણવત્તાના દર્શન કરાવીને સિદ્ધાંતોનો પ્રચાર કર્યો હતો તેમણે બૌદ્ધ ધર્મની સ્થાપના કરી તેમના દ્વારા દેવોમાં દેવામાં આવેલી શિક્ષા સાધનાનું રૂપ માનવામાં આવી છે જેના દ્વારા મનુષ્યને પોતાની જાતે એમના દર્દની પીડાની એમના દુઃખને સમાપ્ત કરવાનું એનામાં સામર્થ બને એવો ઉપદેશ ભગવાન બુદ્ધે આપ્યો છે ભગવાન બુદ્ધે તેમના જ્ઞાન દ્વારા સમગ્ર વિશ્વને પ્રકાશિત કર્યું છે નવી જીવનની રાહ બતાવી છે આ દિવસે ચંદ્ર દર્શનનું ખૂબ જ મહત્વ છે ચંદ્ર પૂરા રૂપમાં આપણને આ દિવસે દર્શન આપે છે ચંદ્રદેવ વૈશાખ માસની આ પૂર્ણિમાનું ખૂબ જ મહત્ત્વ છે જે કોઈ આ જે કોઈ આ પૂર્ણિમાનું વ્રત કરે છે સ્નાન દાન કરે છે જપ કરે છે ઘરમાં ભગવાન શ્રી હરિની કૃષ્ણની જે પણ મૂર્તિ છે એની પૂજા કરાય તો સર્વ મનોરથ પૂરા થાય છે આ દિવસે શિવજીની પૂજા કરવામાં આવે છે દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવી જોઈએ સંધ્યા સમયે પીપળાના વૃક્ષ પાસે દીવો પણ પ્રગટાવવામાં આવે છે પીપળાની અંદર ત્રિદેવનો વાસ છે આપણા પિતૃઓનો પણ એમાં વાસ હોય છે બ્રહ્મા વિષ્ણુ આ દિવસે જો પૂજા કરે તો એમનો આશીર્વાદ મળે છે અને આપણા પિતૃઓને જો આ દિવસે પાણી રેડવામાં આવે તો એ તૃપ્ત પણ થાય છે અને પીપળાનું પૂજન કરવાથી ત્રિદેવ પણ એનો આશીર્વાદ પણ આપણને મળે છે ખુશ થાય છે અને આપણા સર્વ દુઃખ દૂર થાય છે તો મિત્રો ચાલો આપણે હવે સાંભળીશું 32 પૂર્ણિમાની વ્રત કથા જે ભગવાન શ્રી કૃષ્ણે એમની માતા યશોદાને કહી હતી તો પૂરા મનથી ધ્યાનથી આ કથાને સાંભળજો દ્વાપર યુગમાં એક સમયની વાત છે યશોદા માતાએ શ્રી કૃષ્ણને કહ્યું કે હે કૃષ્ણ તું આખાય સંસારનો ઉત્પન્ન કરતા છે પાલન પોષણ કરનાર છે અને સહાર કરતા પણ તું જ છે તો આજે મને કોઈ એવું વ્રત કહો કે જેનાથી મૃત્યુ લોકમાં સ્ત્રીઓને વિધવા થવાનો ભય ન રહે આ વ્રત બધા જ મનુષ્યોની મનોકામના પૂરી કરનાર હોય એવું મને કહો શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે માતા તમે અતિ સુંદર પ્રશ્ન કર્યો છે હું તમને એક આવાજ વ્રતની કથા વિસ્તારથી કહું છું સૌભાગ્યની પ્રાપ્તિ માટે સ્ત્રીઓને બત્રીસ પૂર્ણિમાનું વ્રત કરવું જોઈએ આ વ્રત કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અખંડ સૌભાગ્ય દેનારું અને ભગવાન શિવ પ્રત્યે મનુષ્યને ભક્તિ વધારનારું છે શ્રદ્ધા વધારનારું છે યશોદાજી બોલ્યા બોલવા લાગ્યા કે હે કૃષ્ણ સૌપ્રથમ આ વ્રત મૃ મૃત્યુ કોણે કર્યું હતું આના વિષયમાં વિસ્તારપૂર્વક મને કથા કહો તો ભગવાન શ્રી કૃષ્ણએ બોલ્યા કે માતા આ ભૂમંડળમાં અત્યંત પ્રસિદ્ધ રાજા ચંદ્રહાસય પારિત અનેક પ્રકારના રત્નથી પૂરી પૂર્ણ કાર્તિકા નામની એક નગરી હતી ત્યાં ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો એની પત્ની સાથે બહુ રહેતો હતો બહુ સુશીલ હતી એની પત્ની સુંદર રૂપવાન હતી બંને એ નગરીમાં બહુ પ્રેમથી રહેતા હતા ઘરમાં તો ધન ધાન્યની કોઈ કમી નહીં ખૂબ જ સુખી સુખ વૈભવ એના ઘરમાં પણ માત્ર જો એને દુઃખ હોય તો એને એક જ વાતનું દુઃખ હતું કે તેને સંતાન ન હતું આ દુઃખ તે આ દુઃખીથી આ દુઃખ એને બહુ જ દર્દ આપતું હતું એને સંતાન નહોતું એટલે એ અત્યંત દુઃખી રહેતા હતા બંને પતિ પત્ની એક સમયે બહુ મોટો તપસ્વી યોગી જ મહાત્મા એ નગરીમાં એ નગરીમાં આવ્યા અને યોગીએ બ્રાહ્મણના ઘરને છોડીને અન્ય બીજા ઘરોથી ભિક્ષા લાવીને ભોજન કરે આ એક સમયની વાત છે એક મહાત્મા હતા તે આખા ગામમાં ભિક્ષા લે માત્ર આ ધનેશ્વર નામના બ્રાહ્મણના ઘરે જ ભિક્ષા ન લે રૂપવતી પાસેથી એ ભિક્ષા ક્યારેય લેતો નહીં તે યોગીએ એક દિવસ રૂપવતી પાસેથી ભિક્ષાના ન લીધી અને બીજા ઘરોથી ભિક્ષા લઈને ગંગા કિનારે જઈને ભિક્ષાને પ્રેમથી ખાઈ રહ્યો હતો જે ભિક્ષામાં મળ્યું હતું અન્ન જે હત મળ્યું એ પ્રેમથી ખાઈ રહ્યો હતો તો ધનેશ્વરને આ બધું એને જોયું કે આખા ગામમાં ભિક્ષા લે છે માત્ર મારું જ ઘર કેમ છોડી દે છે આ વાતને એને જાણ થઈ તો એ અત્યંત દુખી થયો અને દુખી થયો અને એ યોગી પાસે ગયો એ મહાત્મા પાસે એ બ્રાહ્મણ ગયા અને એ મહાત્માને બધા જ ઘરેથી ભિક્ષા માંગો છો એવું કહ્યું પણ માત્ર મારા ઘરેથી ભિક્ષા નથી માંગતા આવો સવાલ ધનેશ્વરે એ મહાત્માને કર્યો કે તમે બધા જ ઘરે જાઓ છો તો મારા ઘરેથી ભિક્ષા કેમ નથી લેતા આનું શું કારણ છે તો એ योगी મહાત્માએ કહ્યું કે હું નિસંતાનના ઘરની ભિક્ષા નથી માંગતો નથી લેતો નિસંતાનના ઘરની ભિક્ષા પતિતોના અન્નના સમાન હોય છે અને જે પતિતોનું અન્ન ખાય છે એ પણ પતિત થઈ જાય છે જો કે તો નિસંતાન છે માટે હું પતિત થવાના ભયથી તમારા ઘરેથી ભિક્ષા નથી લેતો આ સામપ્લીની દનેશ્વરને બહુ દુઃખ થયું તેના મનમાં બહુ દુખી થયો અને રડવા લાગ્યો પછી તે યોગી મહાત્માના પગમાં પડી ગયો તથા એ કહેવા લાગ્યો કે મહારાજ જો આવું જ છે તો મને કોઈ પુત્ર પ્રાપ્તિ થાય એવો ઉપાય કહો ને તમે સર્વજ્ઞ છો મારા ઉપર કૃપા કરો ધનની મારા ઘરમાંમાં અન્ન ધનની કોઈ કમી જ નથી પણ હું પુત્ર ન થવાના કારણે અત્યંત ને અત્યંત દુઃખી છું તમે મારા આ દુખનું હરણ કરો હે મહાત્મા હે યોગી મારા દુખનું નિવારણ કરો તમે સમર્થવાન છો આ સાંભળી યોગી મહાત્મા બોલ્યા કે હે બ્રાહ્મણ તમે માતા ચન્નીની આરાધના કરો માં ભવાનીની આરાધના કરો પછી તે ધનેશ્વર ઘરે આવ્યો અને એની પત્નીને બધી જ વાત કહી ત્યાર પછી એ તપ કરવા માટે વનમાં ચાલ્યો ગયો વનમાં જઈને તેને માતા ચન્ડીની ઉપાસના કરી ઉપાસના કર્યા પછી ચંડી માતાએ ધનેશ્વરને સપનામાં દર્શન આપ્યા અને કહ્યું કે જા તારે પુત્ર થશે પરંતુ તે સોળ વર્ષની ઉંમર માં મૃત્યુ પામશે જો તમે બંને પતિ પત્ની બત્રીસ પૂર્ણિમાનું વ્રત વિધિપૂર્વક કરશો તો એ દૃઢ દૃઢ આયુષ્યનો થશે જેટલું તમારું સામર્થ્ય હોય તેટલા દીવા કરજો શિવજીની પૂજા કરજો પરંતુ પૂર્ણિમા બત્રીસ હોવી જોઈએ 32 પૂર્ણિમાનું વ્રત કરવું પડશે प्रातः काल થતા તમને એક આંબાનું ઝાડ દેખાશે તેના ઉપર ચડીને એક ફળ તોડીને તો શિવજીને ચડાવી દેજે અને પછી તારા ઘરે ચાલ્યો જજે અને પછી તારી સ્ત્રીને બધી જ વાત કરજે પછી ઋતુ સ્નાન પછી તારી સ્ત્રી ઋતુ સ્નાન કરી દે ઋતુ સ્નાનેનું થઈ જાય પછી તે સ્વસ્થ થઈને શિવજીનું ધ્યાન કરે અને એ ફળ ખાઈ લે એ ગ્રહણ કરે જે તે શિવજીને તું ચડાવે એ ફળ એ ખાય ત્યાર પછી શંકર ભગવાન કૃપા શંકર ભગવાનની કૃપાથી તારી પત્નીને ગર્ભ રહેશે ત્યારે જ્યારે એ બ્રાહ્મણ પછી આવી રીતે મા એને સપનામાં આવીને કહી ગયા એટલે પછી એ સવારે ઉઠ્યો ત્યારે એ બ્રાહ્મણે પ્રાતઃ કાળે ઉઠ્યો તો તેની પત્નીને બધી વાત કહી એ ઊઠ્યો તો તેની પાસે તેણે એક આંબાનું ઝાડ જોયું જેવું એમને માં ભવાનીએ સપનામાં કહ્યું હતું એવું એણે આંબાનું ઝાડ જોયું અને અત્યંત સુંદર એક ફળ જોયું તેણે ઝાડ ઉપર એટલે તે આંબાના ઝાડ પર ચડ્યો અને તે ફળને તોડવાની કોશિશ કરી પણ વૃક્ષ પર કેટલી બધી વાર ચડવા છતાંય કોશિશ કરવા છતાંય તે ચડી ન શક્યો પછી એ બ્રાહ્મણ બહુ ચિંતામાં પડી ગયો કે વિઘ્ન અને પછી વિઘ્ન વિનાશક દેવ શ્રી ગણેશજીને પ્રાર્થના કરવા લાગ્યો કે હે શ્રી ગણેશ કરુણા તમારા ભક્તોના વિઘ્ન નાશ કરો તેમના મંગળ કાર્ય કરનાર રીતિ સિદ્ધિ દેનાર તમે મારા ઉપર કૃપા કરો એટલું બળ આપો કે હું મારા વ્રતને પૂરું કરી શકું આવી રીતે ગણપતિજીની પ્રાર્થના કરવાથી તેની કૃપાથી ધનેશ્વર વૃક્ષ પર ચડી ગયો તેણે એક અતિ સુંદર કેરીનું ફળ જોયું તેણે વિચાર્યું કે જે વરદાનથી ફળ મળ્યું છે મને એ આ જ ફળ છે બીજું કોઈ ફળ મને આ વૃક્ષમાં દેખાતું નથી એટલે તે ધનેશ્વર બ્રાહ્મણે જલ્દીથી તે ફળને તોડીને તેની પત્નીને લઈને આપ્યું તેની પત્નીએ તેના પતિના કહ્યા અનુસાર એ ફળ ગ્રહણ કર્યું અને તે ગર્ભવતી થઈ દેવી ચંડી માની અસીમ કૃપાથી તેને એક અત્યંત સુંદર

બત્રીસ પૂર્ણિમાનું વ્રત કરવાનું શરૂ કર્યું જેની કૃપાથી તેનો પુત્ર લાંબી વાળો થાય આમ વિચારીને તેણે વ્રત શરૂ કર્યું હવે આવી રીતે સોળમું વર્ષ થતા જ દેવીદાસ દેવીદાસ અને તેના માતા પિતાને સોળમું વર્ષ થતા જ દેવીદાસના માતા પિતાને બહુ ચિંતા થવા લાગી કે ક્યાં આ વર્ષે સોળમા વર્ષે તેના પુત્રનું મૃત્યુ ન થઈ જાય માટે તેમણે એના મનમાં વિચાર કર્યો કે જો આ દુર્ઘટના એમની સામે થઈ તો એ કેવી રીતે સહન કરી શકશે એ નહીં જીરવી શકે માટે તેમણે દેવીદાસને એના મામાને બોલાવ્યો દેવીદાસના મામાને બોલાવ્યો અને કહ્યું કે અમારી એવી ઈચ્છા છે કે દેવીદાસ વિદ્યા ગ્રહણ કરે કાશીમાં વિદ્યા ગ્રહણ કરે અને એમણે એકલો ન છોડવું આવું દેવીદાસના મામાને બંને પતિ પત્નીએ કહ્યું અને સાથે તેને એક વર્ષ પછી પાછો તમે મૂકી જજો આમ કહીને એમનો દેવીદાસે બેસાડીને તેના મામા સાથે મોકલ્યો દેવીદાસના માતા પિતાએ ધનેશ્વરે અને એની પત્નીએ એક ઘોડા ઉપર બેસાડી એના મામા સાથે મોકલી દીધું આ વાત તેના મામાએ બીજા કોઈને કહી નહીં ધનેશ્વરે અને તેની પત્નીએ તેના પુત્રની મંગળ કામના અને લાંબી આયુષ્ય માટે માતા પાર્વતી માં ભવાની આરાધના કરવાની શરૂ કરી દીધી આવી રીતે બ્રાહ્મણે બત્રીસ પૂર્ણિમાનું વ્રત કર્યું થોડા સમય પછી એક દિવસ મામા ભાણેજ એનું ભણતર પૂરું થયું કાશીમાં એટલે મામા ભાણેજ કોઈ રસ્તામાં રાત રોકાવા માટે રહ્યા હતા એક નગરમાં એ દિવસે એ ગામમાં બ્રાહ્મણની એક અતિ સુંદર સુશીલ દીકરીના લગ્ન થવાના હતા અને જે ધર્મશાળાની અંદર તેની દીકરીની જે જાન આવવાની હતી એ જાનૈયા અહીંયા વરને એના આખા પરિવારના ઉતારો એ ધર્મશાળાની અંદર હતો અને એ જ ધર્મશાળામાં દેવીદાસ અને તેના મામા રોકયા હતા હવે સંયોગવશ કન્યાના કન્યાના જે મંડપની મૂર્તની આ બધી વિધિ હતી એ બધી ચાલુ થઈ કરવામાં આવી અને બીજી બાજુ અહીં ધર્મશાળામાં જે વરરાજો હતો એને કઈક થઈ ગયું બેભાન થઈ ગયું એ મૂર્છા થઈ ગયો એને ભાન ન આવ્યું અને આ બાજુ બધી તૈયારી ચાલુ થઈ ગઈ હતી તો હવે એના પિતા મૂંઝાયા પણ એ સમયે તેણે એ ધર્મશાળામાં આ દેવીદાસને જોયો તો એના પિતાએ એવું વિચાર્યું કે આ દેવીદાસ મારા પુત્ર સમાન જ સુંદર દેખાઈ રહ્યો છે તો મારા પુત્રની જગ્યાએ હું આને વર બનાવું તો તેણે તેના કુટુંબીઓ સાથે ચર્ચા વિચારણા કર્યા નિર્ણય કર્યા અને આ દેવીદાસને મારા પુત્ર સમાન દેખાઈ રહ્યો છે તો આની સાથે જ લગ્ન કરાવી દઉં આવું કર્યું આવું ચર્ચા વિચારણા કરી અને અને પછી પછી આવું કરવા એ જઈ રહ્યો હતો લગ્ન બાદ અન્ય કાર્યો થવાના હશે મારો પુત્ર ભાનમાં આવશે ત્યારે એના જગ્યાએ મારા છોકરાને બેસાડી દઈશ અને આમ મારા દીકરાના લગ્ન થઈ જશે આમ વિચારીને દેવીદાસના મામા પાસે જઈને એ વરના પિતાએ પિતાએ પૂછ્યું કે તમે થોડી વાર માટે તમારો આ મને આપી દો જેનાથી લગ્નમાં વિધિઓ સારી રીતે પૂરી થઈ શકે ત્યારે એના મામા કહેવા લાગ્યા કે કન્યાદાન સમયે જે કંઈ ધન સંપત્તિ મળે એ અમને આપી દેવાની તો મારા ભાણિયાને હું તમારો વરાજો કરવા માટે હું એને તૈયાર કરું તો જ મારો ભાણેજ જાનમાં વરાજો બનશે આ વાત વરના પિતાએ સ્વીકાર કરી લીધી અને મામાએ તેના ભાણિયાને વર બનાવવા માટે મોકલી દીધો અને દેવીદાસ સાથે બધા જ લગ્નની વિધિ વિધાન રાત્રિના સમયે પૂરા થયા એ કન્યા સાથે એ બ્રાહ્મણની દીકરી સાથે એના બધી વિધિ વિધાનથી લગ્ન પૂરા થયા પત્ની સાથે પત્ની સાથે દેવીદાસ એ સમયે ભોજન ન કરી શક્યું કારણ કે એના મનમાં થોડું દુઃખ થયું હતું કે હું એ આમની જોડે છલ કપટ કરું છું માટે એ જમ્યો નહીં એની સાથે ભોજન ના કરી શક્યો તેના મનમાં એ વિચાર કરવા લાગ્યો કે ન જાણે આ કોની સ્ત્રી થવાની હશે કોની પત્ની બનવાની હતી આમ વિચાર કર્યા અને તેની પછતાવો થયો અને તેની આંખમાં તો આંસુ પણ આવી ગયા ત્યારે એને એની વહુએ તેને પૂછ્યું એ કન્યાએ એને પૂછ્યું કે શું વાત છે તમે આટલા ઉદાસ કેમ છો દુખી કેમ થઈ રહ્યા છો ત્યારે દેવીદાસ તેના મામા અને વરના પિતા વચ્ચે જે કઈ વાત થઈ હતી જે શરત થઈ હતી એ બધી વાત એને કહી દીધી પણ એની પત્નીને ત્યારે એ વહુ બોલી કે આવું કેવી રીતે થઈ શકે મેં અગ્નિ સાથે મારા માતા પિતા સામે બ્રાહ્મણોની સાક્ષીએ અગ્નિની સાક્ષીએ તમને હું તમારી સાથે લગ્ન કર્યા છે તમને મારા પતિ બનાવ્યા છે માટે હવે તમે જ મારા પતિ છો હું તમારી પત્ની છું હું કોઈ બીજાની પત્ની નહીં થઉં ત્યારે દેવીદાસ બોલ્યો કે આવું ન કરો કેમ કે મારી આયુષ્ય બહુ થોડી છે મારા પછી તમારું શું થશે તમે આ બધી વાતનો સારી રીતે વિચાર કરી લો પરંતુ આ કન્યા તો બહુ દ્રઢ વિચારવાળી હતી કે જે ગતિ તમારી થશે એ ગતિ મારી પણ થશે હે સ્વામી તમે ઊભા થાવ દુખી ન થાવ અને ભોજન કરી લો તમે ભૂખ્યા હશો ત્યાર પછી દેવીદાસ અને તેની પત્નીએ ભોજન કર્યું અને પછી જે બાકીની જે અડધી રાત વધી હતી એમાં એ સૂઈ ગયા પ્રાતઃકાળ સવારે દેવીદાસ તેની પત્નીને ત્રણ રત્નથી જડેલી એક વીટી આપે છે એક રૂમાલ આપ્યો અને કહ્યું કે આને સ્વીકાર કરો અને સંકેત સમજીને તમે શાંત સ્થિર થઈ જાઓ હું તમને સંકેત આપું છું કે મારું મરણ અને જીવન જાણવા માટે એક ફૂલનો બગીચો બનાવો તેમાં પુષ્પ લગાવો અને અને તેને રોજ તમે પાણી પીવડાવજો જીવન જીવજો ઉત્સવ મનાવજો જે દિવસે મારું મરણ થશે એ દિવસે આ ફૂલો સુકાઈ જશે અને જે દિવસે આ લીલાછમ થઈ જશે તો જાણી લેજો કે હું જીવતો છું જ્યાં સુધી આ પુષ્પ લીલાછમ હશે ત્યાં સુધી તારે એવું માનવું કે હું જીવતો છું આવું સમજાવીને તે ત્યાંથી ચાલ્યો ગયો આવા એમને સંકેત આપ્યા અને ત્યાંથી ચાલ્યો ગયો પ્રાતકાળ થતાં જ બેન્ટ બાજા વાગવા લાગ્યા એ સમયે જે અસલ વરના પિતાને વર હતા તો એ સમયે વિવાહ પછીના કામ સંપૂર્ણ કરવા માટે ત્યાં આવ્યા બેન્ટ બાજા લઈને વર મંડપમાં આવ્યો તો કન્યાએ તે વરને સારી રીતે જોયો અને એ જોઈને એના પિતાને કહેવા લાગી કે આ મારો પતિ નથી પિતાજી મારા પતિએ જેની સાથે મેં લગ્ન કર્યા છે એ બીજા છે જેની સાથે હું રાત રહીતી રાત્રે મારા લગ્ન થયા હતા એ મારા પતિ છે આની સાથે મારા વિવાહ નથી થયા જો તે આ જ વર્ષ છે આજ મારા પતિ છે તો એને કહો કે મેં એને શું આપ્યું હતું કન્યાદાન સમયે જે આપણે આપ્યું હતું એ મને બતાવે અને સાથે એ કહે કે મેં એને શું ગુપ્ત વાત કરી હતી એ બધું મને સમજાવે মিনা કથન અનુસાર કન્યાના પિતાએ વરાજાને બોલાવ્યો કન્યાની એ બધી જ વાત સાંભળી વર કહેવા લાગ્યો કે હું કંઈ જાણતો નથી આના પછી તે શરમાઈને ત્યાંથી ચાલ્યો ગયો જાનવાળા બધા અપમાનિત થઈને પાછા ત્યાંથી ચાલ્યા ગયા શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા હે માતા આવી રીતે દેવીदास પછી કાશી ચાલ્યો ગયો હતો જ્યારે થોડા સમય વીતી ગયો તો કાળ સ્વરૂપ એક સાપ રાત્રે કરડવા માટે ડસવા માટે ત્યાં આવ્યો પણ એ સાપ તેને કરડી શક્યો નહીં એની માતાના વ્રતના પ્રભાવથી તે ઘાતમાંથી બચી ગયો તેની માતાએ 32 પૂર્ણિમાનું વ્રત કર્યું હતું ત્યાર પછી મધ્યાહન સમયે સ્વયં કાળ ત્યાં આવ્યા અને તેના માથા ઉપરથી તેના પ્રાણ નીકળવા લાગ્યા જેનાથી તે દેવીદાસ બેભાન થઈને જમીન પર પડી ગયો હવે સયોંગ વર્ષ ભગવાન શંકર અને પાર્વતીજી ત્યાં ભ્રમણ કરવા આવી રહ્યા હતા તો શિવજી ત્યાં આવ્યા પાર્વતીજી ત્યાં આવ્યા અને દેવીદાસ ત્યાં બેભાન થયેલો જોઈને પાર્વતીજી શિવજીને કહે છે કે હે સ્વામી મહાદેવ આ બાળકની માતાએ પહેલેથી જ બત્રીસ પૂર્ણિમાનું વ્રત કર્યું છે તેના પ્રભાવથી એ ભગવાન તમે આને પ્રાણ આપો ભવાનીની કૃપાથી ભવાનીના કહેવાથી મા પાર્વતીના કહેવાથી ભક્ત ભગવાન શિવજીએ તેને પ્રાણદાન આપ્યા આવી રીતે આ વ્રતના પ્રભાવથી કાળને પણ હારી જવું પડ્યું કાળ કાળને પણ પાછળ હટવું પડ્યું અને દેવીદાસ સ્વસ્થ થઈને ઊભો થયો અને આ તરફ એની સ્ત્રી એના પતિના કાળની પ્રતીક્ષા કરી રહી હતી એણે કહ્યું હતું કે આયુષ્ય મારું ઓછું છે જ્યારે આ ફૂલો મુરઝાઈ જાય સુકાઈ જાય તો માનશે કે હું મૃત્યુ પામીશ આવું એણે કહ્યું હતું એટલે એ એ પ્રતીક્ષા કરી રહી હતી રહી હતી જ્યારે એણે જોયું કે ફૂલના બગીચામાં ફૂલો રહ્યા નથી સુકાઈ ગયા છે તો તે અત્યંત ગભરાઈ ગઈ આશ્ચર્ય પામી પણ થોડી વાર થઈ તો ફરી એને જોયું કે પાછા ફૂલ હર્યા થઈ ગયા છે તો તે જાણીને તે કે મારા પતિ જીવતા છે એવું એને જાણ્યું પછી આ બધી જ વાત તેણે પ્રસન્ન થઈને એના પિતાને કહી પિતાજી મારા પતિ જીવિત છે તમે એને શોધો સોળમું વર્ષ વીતી ગયું તો દેવીદાસ તેના મામા સાથે કાશીથી જવા નીકળી ગયા આ બાજુ એના સસરા તેની પતિની તેની દીકરીનો પતિ શોધી રહ્યા હતા એ નગરમાંથી નીકળવાના જ હતા એને શોધવા માટે એના એના દીકરીના પતિને શોધવા માટે એના જમાઈને શોધવા માટે નગરમાંથી બહાર નીકળવાના જ હતા પણ સંજોગ વર્ષ તે મામા ભાણેજ તે નગરમાં આવ્યા કાશીથી પાછા આવતા હતા તો એ ત્યાં નગરમાં આવ્યા જ્યાં દેવીદાસે લગ્ન કર્યા હતા તેને આવતા જોઈ કન્યાના પિતા બહુ ખુશ થઈ ગયા અને તેના ઘરે લઈ આવ્યા તે સમયે નગરના લોકો પણ ત્યાં ભેગા થઈ ગયા અને બધાએ નિર્ણય કર્યો કે આ બાળક સાથે જ આ લગ્નના લગ્ન થયા છે આ દીકરીના એ બાળક જ્યારે તેની પત્નીને જોયો જે એ બાળકને એટલે કે દેવીદાસને જ્યારે એની પત્નીએ પત્નીને જોઈ તો એ પણ ઓળખી ગયો કે આ એ છે જેને હું પરણ્યો હતો અને એ કન્યા પણ બોલી કે આ જ મારા પતિ છે જેને હું પરણી હતી અને જેણે મને સંકેત આપ્યા હતા ત્યાર પછી બધાએ આનંદ મનાવ્યો અને થોડા સમય પછી દેવીદાસ તેની પત્નીને લઈને તેના મામા સાથે તેના પિતાના ઘરે ગયો બેન્ટ બાજા વગેરે લઈને તેના ગામ નજીક આવ્યો તો ગામના ગામવાળા તેના માતા-પિતાને જાણ કરે છે કે તમારો પુત્ર દેવીદાસ તેની પત્ની અને એના મામા સાથે બેન્ટ બાજા લઈને આવી રહ્યો છે ઢોલ નગારા વગાડતો વગાડતો આવી રહ્યો છે આવા સમાચાર સાંભળીને પહેલાં તો તેના માતા પિતાને વિશ્વાસ ન થયો પણ બીજા ઘણા બધા લોકો એક જ વાત કહી રહ્યા હતા આ ફરી ફરી કહી રહ્યા હતા તો એને આશ્ચર્ય થયું અને એ નગરની બહાર જોવા ચાલ્યા એટલે દેવીદાસ અને તેની પત્ની પત્નીને દેવીદાસ અને તેની પત્ની એના માતા પિતાને જોઈને પગે લાગે છે તો માતા પિતાએ તેના પુત્ર અને પુત્ર વધુને ગળે લગાડ્યા આશીર્વાદ આપ્યા અને બંનેની આંખોમાંથી તો આંસુની ધારા વહેવા લાગી બંને પતિ પત્ની તેના પુત્ર દેવીદાસને પાછા આવ્યા એટલે તેને ધનેશ્વરે બહુ મોટો ઉત્સવ મનાવ્યો અને બ્રાહ્મણોને પણ દાન દક્ષિણ આપી ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે માતા યશોદા આવી રીતે વ્રતના પ્રભાવથી ધનેશ્વર બત્રીસ પૂર્ણિમાના ફળથી પુત્રવાન થઈ ગયો જે પણ સ્ત્રી આ વ્રત કરે છે એ જન્મ જન્માંતર તેને વિધવાનું દુઃખ નથી ભોગવવું પડતું અને સદાય સૌભાગ્યવતી રહે છે આ મારું વચન છે કે આમાં કોઈ સંદેહ નથી આ વ્રત પુત્ર પૌત્રોને આપનાર છે વૃદ્ધિ કરનાર છે વંશ વધારનાર છે અને બધી મનોકામના પૂરી કરનાર છે તો મિત્રો આ હતી પૂર્ણિમાની કથા વિડીયો સારો લાગે તો શેર કરજો લાઇક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ